નિમેશભાઈ, ચોરીની ઘટના થઈ છે, કયો કયો માલ ચોરાણો છે ને શું ઘટના હતી?
મારી દુકાનેથી તારીખ 3/1/2026ના રોજ શનિવારે સવારના દુકાન હું આવેલ ત્યારે મારી દુકાનનું તાળું તૂટેલ હતું અને મેં અંદર ચેક કરતા 7 ડબ્બા તેલના, 2 કાર્ટૂન તેલના અને 37,000 રૂપિયા રોકડા મારી દુકાનમાંથી ગુમ થયેલ છે. અને એ જ રીતે આગળ ખજૂરની દુકાન જલારામ ટ્રેડર્સમાંથી સોમવારે સવારના 10,000 રૂપિયા રોકડા અને 10-12 કાર્ટૂન ખજૂરના લઈ ગયેલ છે.
કોઈના ઉપર શંકા ખરી?
હા, ના, કોઈના ઉપર શંકા નથી.
કોઈના ઉપર શંકા છે? CCTVમાં કઈ દેખાય છે?
ના, CCTVમાં મારી દુકાને CCTV camera નથી.
પોલીસમાં ફરિયાદ કરી છે?
પોલીસમાં ફરિયાદ કરેલ છે મેં.
તેલના ડબ્બાને ખજૂર શું કરવા એવું એની ચોરી શું કરવા એમ?
ચોરી આગલે દિવસે ચોરી રેકી કરીને લઈ ગઈ ગયા છે, રિક્ષા લઈને જ આવ્યા છે. કેમ કે 7 ડબ્બા તેલના ને એમને ઉપડે નહીં, કેમ કે રિક્ષામાં જ ભરીને લઈ ગયા હોવા જોઈએ.
ધંધો કરો.
ઓકે.